khedbrahma તાલુકાના ગુણભાખરી ગામ પાસે મહાભારત કાળથી સાબરમતી નદીનો ત્રિવેણી સંગમ વહે છે, જ્યાં એક ચિત્ર-વિચિત્ર મેળો ભરાય છે. અહીં આદિવાસીઓ પોતાના મૃત સ્વજનોની આત્માની મુક્તિ માટે શોક મનાવે છે, સાથે અસ્થિ વિસર્જન કરી પોતાના સ્વજન માટે મોક્ષની યાચના કરે છે. આદિવાસી મહિલાઓ પણ પોતાના મૃત સ્વજનને યાદ કરી એકબીજાને ભેટીને રડે છે અને પૂર્વજો માટે માનેલો પ્રસાદ ધરે છે. 2 દિવસ ચાલનારા આ મેળામાં Gujarat અને રાજસ્થાનના આદિવાસીઓ અહીં આવે છે.
આ જગ્યાએ આવેલા અને આ બધું પારોસન પીપળીએ મળી, ગોરી ગાયનું સાણે મળ્યું, 12 નદીના બેવટા મળ્યા, મહાદેવની મૂડી મળી. હવે આ એ બધું એમને લાગ્યું કે ભાઈ અહીં આપણે જે કંઈ આપણા ઉપર જે શંકા ઉત્પન્ન થયેલી છે એ શંકા અહીં અમે પોતાના દેહને અગ્નિદાહ દેહું તો અમે કંઈક મોક્ષ અમને મળે, આવું એમને લાગેલું.
ચિત્રાંગદ અને વિચિત્ર વીર્ય. આ ચિત્રાંગદ અને વિચિત્ર વીર્યનું અકાળ મૃત્યુ થયું અને વંશવેલો આગળ ન ચાલ્યો અને નહીતર એ હસ્તિનાપુરના રાજા હોત. તો આ જે શોક ઊભો થયો એ આદિવાસી સમાજ, વનવાસી સમાજ માટે એક આઘાતરૂપ હતો.
આ મેળામાં આદિવાસી લોકો નદી પાસે આવેલા મહાદેવના મંદિરમાં પૂજા અર્ચના કરે છે. આ મેળામાં હજુય કેટલાક વિસ્તારના આદિવાસી પોતાના પરંપરાગત પહેરવેશ સાથે યુવાનો અને યુવતીઓ સજોડે આવે છે અને મેળામાં આગવી શૈલીમાં નૃત્ય કરતા જોવા મળે છે. મેળામાં પાનની દુકાનો વધુ જોવા મળે છે, જેમાં યુવક અને યુવતીઓ પાન ખાતા જોવા મળે છે. આ મેળાને મહાલવા વિદેશી સહેલાણીઓ પણ મોટી સંખ્યામાં આવે છે.
I am Laura. We are coming from Italy and we are visiting Gujarat, this really nice region, and especially we wanted to attend this ceremony.
આ મેળો વર્ષોથી પરંપરાગત રીતે ચાલતો આવે છે અને આ મેળામાં ત્રણ નદીઓનું સંગમ થાય છે ગુણભાખરી મેળામાં. અને આ મેળાની અંદર જે વૃદ્ધોનું મૃત્યુ થાય, વૃદ્ધોનું હાડ ગોળવામાં આવે છે.
આ મેળામાં નદીઓના ત્રિવેણી સંગમ સ્થળે શોક મનાવતા આદિવાસીઓ પરંપરાગત નૃત્યો પણ કરે છે. આનંદ સાથે અર્ઘ્ય આપતા આદિવાસીઓના આ મેળાની આગવી ઓળખ છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.